પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલા ગંગાપુરા ગામે સૈન્યમાં ફરજ પૂર્ણ કરી ગામનો યુવક હેમખેમ ગામમાં પરત આવતા પરિવાર અને ગામના લોકોએ આર્મી મેન યુવાનનું ડીજે સાથે ભવ્ય સ્વાગત કર્યું. આ ક્ષણે ઘણા વર્ષ બાદ યુવક પોતાની ફરજ પૂર્ણ કરી ગામમાં આવતા પરિવાર અને ગામના લોકોની આંખોમાં હર્ષના આંસુ જોવા મળ્યા. ગંગાપુરા ગામના ચૌધરી ભરતભાઈએ ભારત દેશની 18 વર્ષ સર્વિસ પૂરી કરી આજે પોતાના માદરે વતન ગંગાપુરા પધાર્યા હતા. સાથે અન્ય બે આર્મી જવાન શિવરામભાઈ ચૌધરીનું ગંગાપુરાના ગામવાસીઓએ જોરદાર ડીજે સાથે ભવ્ય સ્વાગત કર્યું હતું. ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરી ગામના અન્ય યુવાઓ પણ ફૌજમાં જોડાઈ અને ભારત દેશની રક્ષા કરવા સક્ષમ રહે તેવી ઈચ્છા વ્યક્ત કરાઈ હતી. દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.